નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ઇન્ફોમાં હું Ankit ઠુમ્મર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હોળી ધૂળેટી પછી ટુકડા અને લોકવન ઘઉંનો ભાવ કેવો રહેશે અને અમુક માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વિશે હું આજે તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો આ મારા વિડીયોને છેલ્લે સુધી નિહાળવા વિનંતી અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી આપો. તો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ તો ગુજરાત રાજ્યમાં થોડા ઓછા પ્રમાણમાં ઘઉંનું વાવેતર જે છે એ મિત્રો થયેલું છે અને જેમાં આપણે સૌરાષ્ટ્રમાં થોડું વધારે ઘઉંનું વાવેતર થયેલું છે અને ઘઉં જે છે એ મિત્રો અત્યારે ઘણા બધા ખેડૂતોને નીકળીને ઘરે પણ આવી ગયા છે અને અમુક ખેડૂતોએ જે છે એ મિત્રો વેચી પણ દીધા છે અને જે ખેડૂતોને મોડા ઘઉં એણે વાવેતર કરેલું હતું તેને અત્યારે ઘઉં છે એ મિત્રો ઘઉંનો પાક જે છે એ મિત્રો અત્યારે નીકળવાની તૈયારીમાં છે. તો ઘણા બધા માર્કેટિંગ યાર્ડમાં ઊંચા પણ ભાવ છે અને થોડા ભાવ નીચા પણ છે. તો હમણાં હોળી ધૂળેટીનો તહેવાર આવી રહ્યો છે તો ઘઉંની બજાર આગળ વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે કે મિત્રો 70થી 75% જેવી જે છે એ મિત્રો શક્યતાઓ છે, સંભાવનાઓ છે, ભાવમાં હલચલ થાય તેવું જે છે એ મિત્રો જણાય છે. કેમ કે ગત વર્ષ કરતાં ઘઉંનું વાવેતર જે છે એ મિત્રો અત્યારે ઓછું થયેલું છે ને જે ખેડૂત ભાઈઓએ 4થી 5 વીઘાના ઘઉં એણે વાવેલા હતા તેને ઘરે ખાવા માટે પણ એને રાખેલા છે. એટલે જે છે એ મિત્રો ઘઉંનું વાવેતર જે છે એ ઓછું થયેલું છે, એટલે ઘઉંની સપાટી આગળ વધે એવું લાગી રહ્યું છે. અને પંજાબ રાજ્યમાં અમુક બીજા રાજ્યોમાં ઘઉં જે છે એ મિત્રો ડિસ્પેચ થતા હોય ત્યાંથી પણ વાર લાગે એમ છે, એટલે ઘઉંનો ભાવ થોડો ઘણો વધે તેવું લાગી રહ્યું છે. એટલે જે ખેડૂત ભાઈઓને ઘઉં વેચવાની ઉતાવળ ના હોય તે ખેડૂત જે છે એ મિત્રો ઘઉંનો સંગ્રહ જે છે એ મિત્રો કરી શકે છે અને જેને એમ લાગે કે હવે ઘઉં આપણે વેચી દેવા છે ત્યારે જે છે એ મિત્રો ઘઉં વેચી શકે છે. અત્યારે ખેડૂત મિત્રો ટુકડા ઘઉંના ભાવ જે છે એ મિત્રો નીચા છે, એટલે કે 450થી 520 રૂપિયા, 575 રૂપિયા સુધી ખેડૂતોને જે છે એ મિત્રો ટુકડા ઘઉં જે છે એ મિત્રો ઘઉંના ભાવ છે એ મિત્રો એને મળે છે. અને લોકવન ઘઉંની હું તમને વાત કરું તો 390 રૂપિયાથી 475, 485 રૂપિયા સુધી જે છે એ મિત્રો ખેડૂતોને ઘઉંના ભાવ જે છે એ મિત્રો મળી રહ્યા છે. ખેડૂત ભાઈ, ટુકડા અને લોકવન ઘઉં બજારમાં થોડી હલચલ હોળી ધૂળેટી બાદ જોવા મળે તેવું લાગી રહ્યું છે. અને ખાસ ખેડૂત મિત્રો, આ જે કંઈ માહિતી અમારી યુટ્યુબ ચેનલ દ્વારા આપવામાં આવે છે તે જે છે એ મિત્રો અમારા અનુભવ અને એંધાણ પરથી આપવામાં આવે છે, એટલે આ એક જે છે એ મિત્રો ખાસ નોંધ લેવી. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને અમારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, એટલે કે ખેડૂત મિત્રો બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડો. જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.